અમદાવાદમાં નંબર 1 આવતું ખાણીપીણીમાં તો આપણું ભાગોળ ફૂડ કોર્ટ. હેલો અમદાવાદ, હું તમારા માટે નવો વિડીયો લઈને આવી ગઈ છું. તો ક્યાં? ભાગોળ ફૂડ કોર્ટની અંદર ચાપ સિઝલરમાં. અહીંયાની દરેક ડીશો પનીરમાં, જેને કોલસાની સગડી ઉપર પનીરના પીસો શેકીને મસાલાથી ભરપૂર શું બાકી અહીંયા આગળ ડીશો બને છે. સૌથી પહેલાં તો વાત કરીએ સોયા ચાપની, જેમાં તમને ચટપટી ચાપ, ટિક્કા ચાપ, અચારી ચાપ, hariyali chaap, malai chaap, Afghani chaap, crispy chaap, stuff chaap, chaap on fry, chaap platter, આ બધી જ વેરાયટી ડીશો સોયા ચાપમાં મળી જશે. હવે વાત કરીએ અહીંયાના પનીર ટિક્કા વેરાયટીની, જેમાં અચારી ટિક્કા, hariyali tikka, malai tikka, Afghani tikka, tikka platter મળી જશે. હવે વાત કરીએ મશરૂમ ડીશીસની, જેની અંદર તમને કેટલી કેટલી અને કઈ કઈ વેરાયટી મળશે તે તમને કહી દઉં. અચારી ટિક્કા, ચટપટી ટિક્કા, મલાઈ ટિક્કા, અફઘાની ટિક્કા મળી જશે. હવે વાત કરીએ અહીંયાના રોલ્સની, જેની અંદર તમને કેટલી કેટલી અને કઈ કઈ વેરાયટી મળશે તે તમને જણાવી દઉં. ચટપટી રોલ, ટિક્કા રોલ, અચારી રોલ, hariyali roll, malai roll, Afghani roll મળી જશે. આ તો વાત થઈ રોલ્સની. હવે વાત કરીએ અહીંયાના બર્ગરની, જેમાં તમને કેટલી કેટલી અને કઈ કઈ વેરાયટી છે તે તમને જણાવી દઉં. ચટપટી ચાપ બર્ગર, ટિક્કા ચાપ બર્ગર, અચારી ચાપ બર્ગર, malai chaap burger, Afghani chaap burger મળી જશે. બર્ગરમાં અહીંયા આગળ આટલી વેરાયટી છે. તે સિવાય પણ અહીંયા આગળ ચીઝ, રૂમાલ રોટી, semi gravy, full gravy, chaap dum biryani, paneer dum biryani મળી જશે. ભાઈ, અહીંયા છે ને બાકી અફલાતૂન વેરાયટી વાનગીઓનો ખજાનો. ભાઈ, સાંજે 6 વાગે અને અહીંયા આગળ તો બાકી મેળો જામી જાય છે એકથી એક વેરાયટી વાનગીઓ ખાવા માટે. મોડી રાત સુધી અહીંયા આગળ ખાણીપીણીનું બજાર એટલે કે આપણું ભાગોળ ફૂડ કોર્ટ ચાલુ હોય છે. અહીંયાનું સૌથી વધારેમાં વધારે પ્રખ્યાત હોય તો તે છે ચાપ સિઝલર. કે તમને અહીંયા આગળ એકથી એક વેરાયટી ડીશો બનતી જોઈને જ ભાઈ તમારો જીવ લલચાઈ જશે કે અહીંયાની એક ડીશ તો ખાઈને જ જાઓ. તો હું પણ અહીંયા આગળ પહોંચી ગઈ હતી અને ભાઈ, શું એકથી એક ચડિયાતી અને મસાલાથી ભરપૂર કોલસાની સગડી ઉપર શેકીને પછી તેની શું બાકી ચાપ ડીશો તૈયાર થતી હતી, તો એ જોઈને તો મોંમાં પાણી આવી જાય. મેં પણ અહીંયા આગળ hariyali chaap ડીશ બનાવડાવીને ખાધી હતી, જેની અંદર હરાભરા સ્વાદ, તંદૂરી અંદાજ, ફુદીના, ધનિયા અને મસાલાથી જબરજસ્ત જોરદાર ફ્રેશ ચાપ અને એની સાથે ગ્રીન ચટણી ખાધી હતી. તો બાપુ, મને તો મજા જ આવી ગઈ હતી. આટલા ટાઈમમાં અમદાવાદની અંદર, તે પણ આપણા ભાગોળ ફૂડ કોર્ટમાં પહેલી વાર આટલી સરસ hariyali chaap ખાધી હતી. બાપુ, જોરદાર સ્વાદ છે. તો અમદાવાદીઓ, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો? ફટાફટ પહોંચી જાઓ. જેનું લોકેશન છે ભાગોળ ફૂડ કોર્ટ, ડીમાર્ટ રોડ, અંકુર ચોકડી, ન્યૂ ઇન્ડિયા કોલોની, નિકોલ, અમદાવાદ. જેની શોપનું નામ છે ચાપ સિઝલર. આવા જ ખાણીપીણીના નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરીને, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં પણ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ભાઈ, આવા જ ખાણીપીણીના વિડીયો જોતા રહો અને મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ આવી જ નવી નવી રીલ્સ જોતા રહો, જેનું નામ છે ફૂડ એન્જોય. મોજ કરો ભાઈ, મોજ. ભાઈ, એકવાર ભાગોળ ફૂડ કોર્ટમાં તમારી ફેમિલી સાથે નવી